નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા એક તરફ માતાના નામે વૃક્ષારોપણ કરે છે તો બીજી તરફ ભર ચોમાસે આખે આખા વૃક્ષનું કટિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ચાલુ વાહનવ્યવહાર દરમિયાન વૃક્ષને ધરાશાયી કરવામાં આવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા થોડા સમય પહેલા શહેરના અનેક ઠેકાણે ગ્રેફિટી પેઇન્ટિંગ કરવામાં આવી હતી, જેમાં રસ્તા વચ્ચે રોપાયેલા વૃક્ષો પર પણ ચિત્રકામ કરવામાં આવ્યું હતું. શહેરની શોભા વધારવા માટે કરવામાં આવેલા ચિત્રકામમાં લાખો રૂપિયાનો ધુમાડો કરી દેવામાં આવ્યો હતો. આ સત્તાધીશો હવે એ ચિત્રકામ સહિતના વૃક્ષોને ધરાશાયી કરી રહ્યા છે. તાજેતરમાં ભાજપના સત્તાધીશો એક પેડ મા કે નામ કેમ્પેન હેઠળ વૃક્ષ વાવીને સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકતા નજરે ચડ્યા હતા. આ પોસ્ટથી તેઓ નાગરિકોને વૃક્ષારોપણ માટે પ્રેરણા આપવા માંગતા હતા. ત્યારે બીજી તરફ આજે સમા રોડ પર ધોળે દિવસે પાલિકાના ઇજારદારના માણસો વૃક્ષનું છેદન કરતા નજરે ચડ્યા છે. ચાલુ વાહનવ્યવહાર દરમિયાન વૃક્ષને ધરાશાયી કરવામાં આવી રહ્યા છે, ત્યારે આવી ઘોર બેદરકારી કરનાર પાલિકાના ઇજારદારો સામે પાલિકા શું કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.